હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? અને તો આજે આવી ગયો છે અમારે ગરબી મંડળમાં, જાણે એની જોરશોર તૈયારીઓ હાલે હવે બધી અમારે ગામડાની ગરબી. અને આ અમારા બધા ગામડાના બધા સ્વયં સેવક છે. જો આજે પ્રદીપભાઈ, રાહુલભાઈ છે. રાહુલભાઈ હમું જુઓ ભાઈ,
મોહમ્મદ જેવા જેવા છે નહીં.
અમારો દીકરો છે અને આ સહદેવભાઈ એ કાંઈક જો ચકેડા કરે. ભાઈ આ શું કરો? વાહ, પેન્ટિંગ બહુ જોરદાર બની. હાલો તમે જોરદાર આ બધું આ જો આવું કામ તમારે કોઈને કરાવવું હોય તો આ ભાઈનો સંપર્ક કરી લેજો.
આઈડી હો વ્લોગમાં ફોલો કરજો મને.
હા, શું ભાઈ આઈડી નામ શું છે?
આઈડી નામ હે એસકે વ્લોગર.
ઓકે, હાલો ભાઈ, બધા તમે એને આ ભાઈને સપોર્ટ કરજો, સપોર્ટ કરજો. અને અમારા મોટા ભાઈ છે મનોજભાઈ. મનોજભાઈ હમું જોવો. એ મનોજભાઈ એને બધા એને બિચારા શરમ બહુ લાગે એટલે ન જોવે, એટલે એ ન જોવે. અમારા મામા સાહેબનું સ્થાનક છે. અને ઓલા ભાઈ જો કાંઈક લઈને ધોળા, ભાઈ આ શું લઈને આવો છો? આ ભાઈનું નામ મનોજભાઈ છે. અને આ અમારે રામાપીરનું મંદિર છે. આ બધા અમે રામા મંડળ આજથી 10 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી અમે રામા મંડળની. પછી બધા અમે 25-30 જણાનું સંગઠન કરીને અહીંયા રામાપીરનું મંદિર બનાવ્યું. અત્યારે જો આની ચાવી નથી અમારી પાસે, ચાવી અમારી પાસે નથી, પણ હમણાં ચાવી મંગાવે એટલે રામાપીરના દર્શન તમને બધાને કરાવી દઉં. ભાઈ ચાવી લઈ આવ્યો મંદિરની? કેમાં ચાવી? તો લાવ ને અહીંયાથી. પહેલાં અમારે રામાપીરનું બેસણું આમાં હતું, પછી આ મંદિર બનાવ્યા પછી આમાં થઈ ગયું અમારે. આ બધા એ રામા મંડળ રમીન અને એમાં જે ફાળો આવ્યો ને એમાંથી અમે મંદિરની સ્થાપના કરી છે. અને રામાપીર બાપા દયા બહુ સારી કરી ગયા અમારા બધા ઉપર. જય રામા. તો બધા કોમેન્ટમાં જય રામાપીર લખજો ભઈલા. ઓલા કંઈક ધબધબાટી બોલાવે. ભાઈ શું ધબધબાટી બોલાવો?
હા ભાઈ, બીજા આ ફેમસ છે. હજી ઉઠીને ધોઈ આવે છે, મોઢા ધોયા નથી અને ઉગી ગયા છે.
આજે મારા દીકરાને કંઈક આંખું ઉઠી હે કંઈક.
આંખું ઉઠી ભાઈ. ઓલા ભાઈ માવો.
ના ના ના, કમિશન તું મને કમિશન એજન્ટ કે ના, અમને મળે કમિશન. હા હાલે ભાઈ.
આ છે ભાઈ અમારા રોહિતભાઈ, એની ફેસબુકમાં ચેનલ છે પુંજા દાદા ઓફિશિયલ. બધા એને તમે બધા છે ને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમાં બહુ જોરદાર વિડીયો બધા બનાવે છે અને એનું કામ બહુ જોરદાર છે. એટલે બધા જય પુંજા દાદા ઓફિશિયલ ચેનલ છે, એમાં બધા જઈને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મને એને સપોર્ટ આપ્યો છે ઘણો બધો, કારણ કે મને બહુ કાંઈ આવડતું એટલે આ ભાઈ મને શીખડાવતા હતા બધું. હવે થોડું થોડું આવડવા માંડ્યું છે. તો ભાઈ આ મંદિરનો આપણે જે માંડવાનો ચંદરવો હતો ને એ તૂટી ગયો હતો, એટલે આ બધા આ ભાઈ હાંધતા હતા, સ્વયંસેવક બધા હાંધતા હતા. પણ એક ભાઈ વળી ફોન આવી ગયો કે ચંદરવો આપણે નવો તમને આપી છે, ચંદરવો આપી છે. એટલે હવે માતાજીના નામે જો ચંદરવો આવી ગયો. હા, અને થાય છે. અને સાગરભાઈ આવી ગયા તો હેલ્પ કરવા કે તમારે જે વસ્તુ ઘટે કહેજો અમને.
બરાબર, સેવા કાર્યમાં અમારા ગામનો સપોર્ટ.
રોમ રોમ ભાઈઓ. હમાપર ગામ છે ને એમાં સેવાભાવી માણસો બહુ, કાંઈક તકલીફ પડે ને કોઈને એટલે સીધા પોગી જાય. જો આ ભાઈ તોય કે સીવી જ નાખું છું હું.
સાલે
ભલે બીજા બે પણ આ સીવી તો નાખું જ એકવાર. આમ બધે કામ ચાલુ જ છે આપણે. અને મારા બહાદુરભાઈ છે ને ભજન બહુ સારા બોલે. આપણે એક ક્યારેક એનો છે ને, હા નહીં, તમને પહેલાં હું એનો અવાજ સંભળાવીશ અને પછી તમને એમનું બધું માહિતી આપીશ. એટલે પહેલાં એક દિવસ આપણે ટાઈમ લઈને 5 મિનિટ આપણે એના સંતવાણી સાંભળશું ને પછી તમને આગળ હું એની માહિતી આપીશ.
બહાદુરભાઈ તો ગાય છે, એ પબ્લિક હોય ત્યાં કે આપણે છે ને ખુલ્લે સેટે ઠપકારી.
કોઈ ન હોય તે કોઈ આપણે સાંભળે નહીં તો ગાવાનું. જો અમને તો ચા જડી ગઈ, મફતમાં ચા જડી ગઈ હટાણમાં. સેવા કરવા આવ્યા હે. ભાઈ જો કઈક કહે, ભાઈ શું કયો બોલો.
ઓલો બધા મફતિયા, આ બે વ્યસનિયા.
કોઈ નથી ભાઈ, વિડીયો બનાવવા અને વાયરલ કરવાનો. હા, આ ક્યાંથી આવી ગયા હતા? હા, એ ક્યાંકથી ઉઠીને આવ્યો લાગે.
વાહ કાકા વાહ.
ભાઈ ક્યાંથી આવ્યો અટાણમાં? આના ડોરા હોજી કે ના શું હે?
એ રાઈતે થોડું વધારે પાણી વાળી આવ્યો કાકા, તમે હું મૂકી દઈએ વાડીએથી.
આના જોવો તો ડોરા જોવો તમે બધા. આ બધા વ્લોગર જ છે, નનકા નનકા નાના મોટા વ્લોગર જ છે બધા. આલ્યો રા
લાવન ચા વહી હોય તો હું મગજ.
આ બધું આટલે બધે તો આ ગાયો ઘા કામ પૈતું હો ભાઈ. હા, ભાઈની ઝડપ બહુ જોરદાર છે. હા, આ બાજુ આવી જાવ બધા. રાહુલ. તો ત્યાં સુધી બધાને જય માતાજી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમે બધાય લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓય આ કાંઈક સાંભળ, શું કરવાનું? શું કરવાનું?
Like, follow, subscribe.
Follow ન આવે આમાં, શેર આવે કાકા, સબસ્ક્રાઈબ આવે.
એવું છે?
હા, તો ત્યાં સુધી બધાને જય માતાજી.
મંગળી ઇન્સ્ટામાં લીધો.